છોટાઉદેપુર જિલ્લાના ચિલરવાંટ ગામ પાસે સિમેન્ટની ગાડીએ મારી પલટી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. ચિલરવાંટ ગામ પાસે સિમેન્ટ ભરેલી ગાડીના ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ઘટના સ્થળે ગાડીએ પલટી મારી જતા એક કિલોમીટર સુધીનો ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. ડ્રાઈવરને આ અકસ્માતમાં ઈજા થતાં છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલ ખાતે એકસો આઠ દ્વારા લઈ જવામાં આવ્યા હતા, પરંતુ સદનસીબે આ ઘટનામાં કોઈ પણ જાનહાનિ થવાનો બનાવ બન્યો નથી. જોતા રહો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.